અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કરતી ગેંગના સભ્યોની અમદાવાદની પાલડી પોલીસે પર્દાફાશ કર્યો છે. દેશના અલગ અલગ શહેરો અને રાજ્યોમાં લોકો સાથે સાયબર ફ્રોડ કર્યો છે. ફ્રોડના જે પણ ટ્રાન્ઝેક્શન ભાડે આપેલા બેંક એકાઉન્ટમાં પૈસા જમા થાય તેને આરોપીઓ દ્વારા ઉપાડવામાં આવતા હતા. અત્યાર સુધીમાં આરોપીઓએ રૂપિયા ત્રેવીસ પોઈન્ટ ત્રેવીસ કરોડના ટ્રાન્ઝેક્શનો કર્યા અને રૂપિયા નવ કરોડથી વધુના પૈસા ઉપાડી લીધા હોવાનો ખુલાસો પણ થયો છે. આ ગેંગ સામે દેશભરમાં સમન્વય પોર્ટલમાં પાંચસો અઢાર ફરિયાદો મળી છે. પોલીસે ahmedabad, Mehsana, માણસામાંથી આરોપીઓની ધરપકડ કરી રૂપિયા ત્રણ પોઈન્ટ સોળ કરોડ રોકડ, પંદર મોબાઈલ અને ચેકબુક સહિતનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ અમદાવાદના પાલડી વિસ્તારમાં રહેતા યુવક સાથે પચીસ હજાર રૂપિયાનું સાયબર ફ્રોડ થયું હોવા અંગેની સાયબર પોર્ટલ પર ફરિયાદ થઈ હતી, જે ફરિયાદના આધારે પાલડી પોલીસે તપાસ કરતા એક મોટા આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ રેકેટનો પર્દાફાશ થયો હતો. પોલીસે બેંક એકાઉન્ટમાંથી ટ્રાન્સફર કરેલા પૈસા અંગેની તપાસ કરતા ત્રણ લેયરમાં પૈસા ટ્રાન્સફર થયા હતા, જેમાં ત્રીજા લેયરના એકાઉન્ટની તપાસ કરતા તેમાંથી યુનિયન બેંકના અલગ અલગ એકાઉન્ટમાં ફ્રોડના નાણાં ટ્રાન્સફર થયેલા હોવાનું જણાયું હતું. તમામ એકાઉન્ટની વિગત ચેક કરતા મોટી રકમના સેલ્ફ ચેક દ્વારા રોકડમાં નાણાં ઉપડતા હોવાની વિગતો સામે આવી હતી. પાલડી પોલીસ સ્ટેશનના પીઆઈ એમ આર પરડવાએ જણાવ્યું હતું કે યુનિયન બેંકના અલગ અલગ એકાઉન્ટમાંથી રોકડ નાણાં કોણ કોણ અને કેવી રીતે ઉપાડી રહ્યા હોવાની તપાસ કરતા જાણવા મળ્યું હતું કે જે બેંક એકાઉન્ટનો સાયબર ફ્રોડમાં ઉપયોગ થયો છે તેવા બેંક એકાઉન્ટમાંથી હાલમાં જ ટ્રાન્ઝેક્શન થયા છે. જેથી પોલીસે ટ્રાન્ઝેક્શન કરનાર વ્યક્તિઓને પકડી પૂછપરછ કરતા તેઓએ અલગ અલગ એકાઉન્ટ પૈકી બે એકાઉન્ટમાંથી સેલ્ફ ચેક દ્વારા રોકડ રૂપિયા ત્રણ પોઈન્ટ અઢાર કરોડ ઉપાડ્યા હતા. જે બેંક એકાઉન્ટમાંથી પૈસા ઉપાડ્યા હતા તે બેંક એકાઉન્ટ ભાડે લેવામાં આવ્યા હતા. ચેકબુકમાં પહેલેથી જ સહી કરાવી દેવામાં આવતી હતી અને સેલ્ફના ચેક લઈને અને પૈસા ઉપાડી જે તે જગ્યા ઉપર મૂકી રાખવામાં આવ્યા હતા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.